તો નમસ્કાર મિત્રો, હું જોઈ કે બારિયા ફ્રોમ Devgadh Baria. નવા એક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું આવ્યો છું અહીંયા અમારે માનસરોવર તળાવ, જે મેં તમે એક જૂનો બ્લોગ બનાવ્યો હતો, એની મેં આખું તળાવનું પાણી ભરાયેલું હતું અને મેં તે ટાઈમે વાત કરતો હતો કે થોડુંક રિનોવેશન થાય તો બહુ સારું એમ. તો મિત્રો, તમે એ સમયે તો બહુ પાણી હતું તળાવમાં, તો આ રિનોવેશન માટે તળાવ આખું ખાલી કરી નાખ્યું છે. તો તમે દેખી શકો છો. આ અત્યારે દેખો, મેં બી આટલી ઉંમરની મેં બી ખાલી થયેલું તળાવ નહીં દેખ્યું, જો કે આટલું, પણ આ પહેલી વાર દેખું છું. આ રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, દેખી શકો છો તમે. આખી દિવાલ બને છે, પ્રોટેક્શન, તો બહુ સારું કહેવાય. તો મિત્રો, તમે બી વ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવું થોડું અંદર જઈને. અંદર તો કંઈ પાણી છે નહીં, એટલે અંદર જઈને હું તમને બતાવું કે ખાલી થયેલા તળાવનો બી કેવો નજારો છે તે. તો ચાલો, આ દેખો, તમે મારી પાછળ દેખી રહ્યા છો તો હજુ બી કામ ચાલુ જ છે. આટલું સવાર સવારમાં 8:30 થયા છે ટાઈમ સવારનો, કામ ચાલુ છે. જ્યારે હું આવ્યો ત્યારે એ ટાઈમે તો અહીંયા ઝાડી ઝાખરા બાવળિયા બધું જ હતું, પણ અત્યારે તો મસ્ત ક્લીન કટ ચોખ્ખું કરી નાખ્યું છે. અને આ બહુ સમય પછી આપણે તળાવનું તળિયું દેખી રહ્યા છે. તમે દેખ્યું હોય તો કોમેન્ટમાં મને જણાવજો મિત્રો. બાકી મેં તો આ પહેલી જ વાર દેખ્યું છે અને પહેલી જ વાર અંદર આવ્યો છું. બધી માટી છે, કાપ, આ ફાટી ગયેલો કાપ દેખો છો તમે. અને પાછળ આ મહેલનો નજારો મસ્ત એવો દેખાય છે. તો તમને હું થોડું આગળ જઈને બતાવું. હમણાં જ ખાલી થયું છે, એટલી કોઈ ગંદકી નથી આની અંદર, પણ જો આવું ખાલી ને ખાલી થોડા વધારે સમય રહેશે તો એ તો ગંદકી થવાની બહુ સંભાવના છે.
મિત્રો, આ બધી કાપાળ જમીન છે, કાપવાળી, જે તમે દેખી રહ્યા છો. સામેનો નજારો છે. બહુ સમય પછી આ એંગલથી વ્યૂ લેવાનો મોકો મળે છે, કેમ કે તલાવ વારે ઘડીએ નહીં ખાલી કરવામાં આવતું. આ તો રિનોવેશનની દ્રષ્ટિએ ખાલી કર્યું છે, એટલે આપણે જે બી ફૂટેજ છે અહીંયાથી આપણને લેવા મળે છે એ આપણે કેપ્ચર કરી લઈએ. તો છેક તમે અહીંયા નજીકથી બી દેખી શકો છો. ટીટોડી બોલે છે, એના ઈંડા હશે કદાચ એવું લાગે છે, એટલે આપણને આવવા નહીં દેતી અહીંયા નજીક. શું છે મિત્રો, અહીંયા હું ઊભો છું આ, અને બેક સાઈડ વ્યૂ તમે દેખી શકો છો, બહુ સુંદર છે. તે સમયની વાત છે કે રાજા મહારાજાઓનું આ કોઈ પ્લાનિંગ હશે, એની મને બી કોઈ આઈડિયા નથી કે આ શું છે. પણ ત્યાંથી મને લાગે ઉતરવાનું છે તળાવમાં, એટલે આ બાજુ બી પગથિયા આપ્યા છે, આ બાજુ બી પગથિયા જેવું જ લાગે છે. પણ તમને જો ખબર હોય તો એ શું છે તો તમે મને કોમેન્ટમાં જણાવજો. બાકી જે છે એ મેં તમને બતાવ્યું. અને તમે આ રીતે કોઈ આવી શક્યા નહીં હોય અંદર તળાવમાં, તો અમે આવ્યો છું અને તમે અહીંયા રહીને બ્લોગ દેખી લેજો મારો, અને તમે બી અનુભવ કરી શકશો કે અંદરથી કેવું તળાવ દેખાય છે અને અંદર રહીને બહારનો નજારો કેવો લાગે તે. કેમ કે આવો સમય તો ક્યારેક જ મળતો હોય કે તળાવનું પાણી ખાલી થતું હોય ને એ જ લોકેશન પરથી આપણે બીજી જગ્યાએ દેખવાનું હોય તો બહુ ઓછું એવું બનતું હોય છે. તો આ રીતે તમે દેખી શકો છો અહીંયા આ બધી કાપાળ માટી છે, એકદમ કાપ છે, ફળદ્રુપ માટી, બધી તિરાડો પડી ગઈ છે.
અહીંયા કૂતરા આરામ કરે છે, ડોગી આરામ કરવા દે, આપણે એમને ડિસ્ટર્બ કરતા નથી. આરામ કરો, આરામ કરો. મિત્રો, તમે આ બાજુથી દેખી લીધો છે તમે અહીંનો વ્યૂ. હવે હું તમને થોડું આ બાજુ આગળ જઈને ત્યાં સુધી જઈને છેક અંદર બી જઈને બતાવીશ કે ત્યાં રહીને કેવું લાગે છે વ્યૂ ખાલી તલાવનો. ભરેલા તલાવનો તો તમે બધા દેખ્યો જ છે, ફૂલ પાણી હોય એ ટાઈમનો તો, પણ ખાલી તળાવનો બી તમને બતાવું. તો જો મિત્રો તમને મારો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો, બરાબર. હવે આ રસ્તે જવાશે સીધું, ત્યાંથી હું ત્યાં જઈશ અને ત્યાંથી પછી અંદર જઈશ, અંદર જઈને બી દેખીશ. તો ચાલો મિત્રો, હું અહીંયા પહેલાં આવ્યો તો અહીંયા છેક સુધી પાણી ભરાયેલું હતું, પણ અત્યારે છેક છેલ્લા પગથિયા સુધી પહોંચી ગયું છે, તમે દેખી શકો છો. મિત્રો, હું પહેલાં વ્લોગ બનાવ્યો હતો ત્યારે મેં છેક ઉપરના પગથિયા રહીને બેઠો હતો અને આ ખાલી કર્યા પછી તમે દેખી શકો છો છેક લાસ્ટ પગથિયું આવી ગયું છે અહીંયા. અને તો બી ઘણું જ પાણી છે હજુ બી, એટલું બધું પાણી છે કે ડૂબી જાય એટલું બધું. તો મારી પાછળનો વ્યૂ તમે દેખી શકો છો, ત્યાં સંરક્ષણ દિવાલ બની રહી છે. પહેલાં બાવળ હતા, અત્યારે આ બાજુ બી કામ ચાલુ છે, તરક્કીનું કાર્ય થાય છે.